અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મેફેડ્રોન ડ્રગ્સનું ઉત્પાદન કરતા માલિક સંકેત પટેલને અંકલેશ્વર એડિશનલ સેશન કોર્ટે વીસ વર્ષની સજા અને રૂપિયા બે લાખનો દંડનો હુકમ કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસીમાં મેસર્સ મેટ્રિક્સ ફાઇન કેસમાંથી વર્ષ બે હજાર અઢારમાં Director of Revenue Intelligence Surat દ્વારા દરોડા પાડીને મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને પ્રતિબંધિત પ્રોડક્ટનું ઉત્પાદન કરતા કંપની માલિક ડોક્ટર સંકેત પટેલની પણ ધરપકડ કરી હતી. રેડ દરમિયાન સંકેત પટેલની ફેક્ટરીમાંથી પાસ પરમિટ વગરનો મેફેડ્રોન પદાર્થ બે કિલોગ્રામ સ્ફટિક સ્વરૂપમાં તથા આઠ લીટર ઉપરાંત પ્રવાહી સ્વરૂપમાં તથા અન્ય પદાર્થો મળી આવેલ, જેની ફરિયાદ ડાયરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ અધિકારી સોહમભાઈ લખાણીએ આપી હતી. આ કેસમાં અંકલેશ્વર એડિશનલ સેશન્સ કોર્ટે કંપની માલિક સંકેત પટેલને વીસ વર્ષની સજા અને રૂપિયા બે લાખનો દંડનો હુકમ કર્યો હતો. જે સજા થતાં નાર્કોટિક્સ ડ્રગ્સનું ઉત્પાદન કરતા તથા સેવન કરતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે તથા સમાજ માટે મહત્વપૂર્ણ ચુકાદો છે.
તારીખ ઓગણત્રીસ સાત બે હજાર અઢારના રોજ અમદાવાદ ડીઆરઆઈના અધિકારીને બાતમી મળેલ કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ મેટ્રિક્સ ફાઇન કેમ લેબોરેટરીમાં મેફેડ્રોન ડ્રગ્સનું ઉત્પાદન તથા વેચાણ કરે છે. જે બાતમીના આધારે તારીખ ત્રીસ સાત બે હજાર અઢારના રોજ સુરતના ડીઆરઆઈ અધિકારીઓ નાઓએ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ કંપનીમાં રેડ કરતા જે રેડ રેડ કરતા મેફેડ્રોન ડ્રગ્સ બે કિલો સ્ફટિક સ્વરૂપમાં તથા પ્રવાહી સ્વરૂપમાં તથા અન્ય પદાર્થો મળી આવેલા, જેની ફરિયાદ ડીઆરઆઈના અધિકારી સોહમ લાખાણી નાઓએ આપેલી. જે કેસ અંકલેશ્વરમાં એડિશનલ સેશન જજ કોર્ટમાં સરકાર તરફે અમો તથા જેબી પંચાલ નાઓએ ચલાવેલો હતો. જે કેસ અંકલેશ્વરના એડિશનલ સેશન જજ શ્રી એસડી પાંડે સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી આરોપી સંકેત પટેલ નાઓને વીસ વર્ષની સજા તથા બે લાખનો દંડ એનડીપીએસ એક્ટ હેઠળ કરવામાં આવેલો છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.